લુણાવાડાના સોનેલ ખાતે સ્વાભિમાન સંમેલન યોજાયું મહીસાગર જિલ્લાના લુણાવાડ તાલુકાના સોનેલ ખાતે સ્વાભિમાન સંમેલન યોજાયું જેમાં નેતા સહિત પૂર્વ ઉપસ્થિત રહ્યા જિલ્લાના કલેક્ટર સસ્પેન્ડ કરી ખાતાકીય કાર્યવાહી કરવા માર્ગ પ્રબળ બની રહી છે મહીસાગર જિલ્લાના દલિત આદિવાસી ઓબીસી સ્વાભિમાન સંમેલન લુણાવાડાના સોનાલા ખાતે યોજાયું હતું આ સંમેલનમાં વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા ધારાસભ્ય ચૈતર વસાવા જીગ્નેશ મેવાણી ગુલાબસિંહ ચૌહાણ પટેલ કાંતિભાઈ ખરાડી સહિત દાહોદ પૂર્વ સાંસદ પ્રભાબેન તાવડિયા પૂર્વ ધારાસભ્ય બાળા સુંદર અજીતસિંહ ચૌહાણ ચંદ્રિકાબેન બારૈયા સહિત અન્ય રાજ્યના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ વિજયસિંહ જોશી સત્યવિચાર ન્યૂઝ મહીસાગર આવા આજના કાર્યક્રમને લઈને કોઈ પ્રોફેશનલ બોલવા આવ્યો આપને પણ વિશ્વાસ પ્રયત્ન કરવામાં આવ્યો શું કહો આજે ભારત ના ઇતિહાસ માટે કાળો દિવસ છે આજે ગુજરાત માટે કાળો દિવસ છે પહેલી વખત એવું જોવા મળ્યું

ઓबीसी આદિવાસી દલિત સમાજ વિશે જે નિવેદન કર્યા કે સ્પષ્ટ પડે એટ્રોસિટી એકને લાગુ પડતી કલમ મુજબ જો બને છે એમની ધરપકડ કરવી એફઆર કરવી ટ્રાન્સફર કરવી માફી મંગાવી એ તો સરકાર નથી કરતું ઉલટું લાજવાના બદલે ગાજી રહ્યો એમ અમારા સંમેલનની વિરુદ્ધમાં રાજ્ય સરકાર પોતે 75 લાખનો ખર્ચ કરીને સરકાર પોતે કાર્યક્રમ કરે એ કઈ હાદિયા સરકાર દમનકારી છે અને દલિત આદિવાસી ઓબીસી વિરુદ્ધ છે સ્પષ્ટ થઈ ગયું છે પણ છતાં આપ જોઈ રહ્યા છો હજારોની સંખ્યામાં ઓબીસી આદિવાસી દલિત સમાજના લોકો એકત્રિત થયા છે જય ભીમ અને જય જોહારનો નારો બોલાવીને આજે અમે સંકલ્પ કરીએ છીએ કે જ્યાં સુધી આ કલેક્ટરની સામે કાર્યવાહી ન થાય ત્યાં સુધી મહીસાગરમાં આંદોલન ચાલુ રહેશે અને સાથો સાથ સમગ્ર ગુજરાતના એસસી એસટી ઓબીસી ના મુદ્દે અમે જગાડવાના છીએ મહીસાગર કલેક્ટર નેહાકુમારીની ધરપકડ એ જ આજના દિવસની એકમાત્ર માંગ